દૂધની ધારા થાય છે. એક દી, બે દી, ત્રણ દી અને ચાર ચાર દિવસના વાણા વાયા ને ગરીબડી બાએ વદરનું કાળજું કરી અને સાતી હોદી ફાટલ તૂટલ હાડલાની લાજ આમ કાઢી અને એટલું કીધું કે આપા આપા ચાર ચાર પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા, હું તમને કઈ નથી શકતી, પણ આપા જેદુની તમારી યારે મારી ગાયને સરવા મેકલું છું ને ત્યારના મારા છોકરાએ એક ફોરું દૂધ નથી ભાળ્યું, દૂધ કોણ દોઈ લેશે? હા હા હા. બે આંખોને બંધ કરીને મારી મોમાઈને યાદ કરી, વાહ મારી મોમાઈ, એક તો આની ગરીબાઈ જોઈ દયા ખાઈને આની ગાયને હું સારવા લઈ જાઉં છું. મારી આ તો ધર્મ કરતા ધાડ થઈ, પણ કોઈ વાંધો નહીં. આજ જોવું છે આ ગાય જાય છે કે શું ઘટના બને છે. વગડાની માલિપા ગાયું સરે છે, બપોરનો સમય થયો એટલે એની ઝાડને પીલુડીના ઝાડ હેઠે આવી અને ગાયું વિહામો લઈને બેઠ્યું છે. ધારસી આપા એક પાણાનું ઓશીકું કરીને પોતાના દેહને લંબાવી છાતીની માથે મારી મોમાઈના નામનો બેરખો ભરે છે. બાપા પાતાળ લોકની માલિપાથી એ મારો નવકુળ માયલો નાગ હાલ્યો આવે, ઝડપ દઈ અને ધરતીના હાથે પડને વીંધી અને ઝડપ દઈને આમ જ્યાં મોઢું ધરતીમાંથી બહાર કાઢ્યું ને ત્યાં ઓલી ગા ઝડપ દઈને ઊભી થઈ. આપા કાગા નીંદરની માલિપા માથે પછેડીની હોડ તાણીસ પણ આમ જોવે છે. દૂધની ધારા થઈ સાહેબ, દૂધની ધારા થઈ એટલે ધારસી આપાએ ઊંડો પહેલા તો નિહાકો નાખ્યો કે ઓહો હો હો, એક દી નહીં બે દી નહીં પણ આજ પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા. ઓલી દુખિયારી બાઈ જે મને ઠપકો આપતી હતી હાસો છે, કારણ કે મારી સિવાય મારી હારે બીજો ગોવાળય નથી, કોણ દોઈ લેતું હોય. આપાએ આમ જોયું નજરે, એક પછી એક, એક પછી એક, ચારે ચાર આહણ આસળ દૂધથી વરહી ગયા અને અમીનો હોટકાર લઈને જીભના લબકારા કરીને પાછો ઝડપ દઈને પાતાળ સામે પાછો વળી નીકળ્યો. ધારસી આપા કાંઈ કરી ન હોય ગયા, કાંઈ બોલી ન હોય ગયા.
રાત પડી એટલે ઓલા બાઈના ઘરે ગાયને તો મેકલી દીધી, પણ બીજો દિવસ આજ હુવું નથી. પણ જેના પંડની માલપા કાળ ક્રોધનો પાર નથી. આજ આવી ઘટના બને ને કાં તો એ નાગ નહીં, કાં તો હું ધારસી નહીં. પ્રભાતનો પોર થાય રાજા કરણની મારી મોમાઈ વેળા બને, મારી મોમાઈ વેળા બને, મારી મોમાઈ વેળા બને. એ ઓલી ગાયુના ધણને લઈ મારા ધારસી આપા હાલી નીકળ્યા. અરે બાપ, એ પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ એટલે ધારસી આપા કાયમના કર્મ નિયમ ટેમ સમય પ્રમાણે પોતાના ઝાંપામાંથી ગાયોને વાંભ કરી એટલે ગાયો હાલી નીકળી. ઓલી દુખિયારી બાઈની ગાયો હારે લીધી છે. ગાય હારે લઈ અને વગડાની માલપા બસ આખો દી એક જ બપોર સુધી વિચાર્યા કે આજ નાગ નહીં કા હું નહીં, કા નાગ નહીં કા હું નહીં. એનું જ થળ, એનું જ ઠેકાણું, એના જ પીલુડીને ઝાડના ઝાડ નીચે આવી અને ગાયું વિહામો લઈને બેઠી. પણ ધારસી આપાને આંખમાં નીંદર નથી સાહેબ. પોતાની ગાયોની પરવા નથી, પણ એક ના એક દીકરા માથે જે રંડાપો ગાળીને જિંદગી જીવતીની બાઈની ગાય આમ એક બાજુ બેઠેલી, એ ગાયની સામે આમ મટકું મારે ટગર ટગર જોઈ રહ્યા છે. સમય બન્યો ને ગા ઊભી થઈ સાહેબ. ગાય ઊભી થઈ અને જે ઠેકાણે મારો નવકુળ માયલો નાગ પોતાના ધરતીમાંથી પોતાનું મુખ બહાર કાઢે ને એ જગ્યાએ જઈ અને ગાય પોતે ચારે પગને થોભાવીને ઊભી રહી અને દૂધની ધારા થઈ હો. દૂધની ધારા થઈ અને કસોટા વાળી લાકડી જે ગાયોના ગોવાળ રાખે ને એવી લાકડી પડી હતી. જય મોમાઈ કરીને લાકડી ઉપાડી હો સાહેબ, અને ગડગડતી દોટ મેકી. પણ ત્યાં તો મારી ભુવા કુળના પાલકની માલપાથી મારી મનસાગરી મોમાઈએ દોટ મેકી હો બાપ. એ હા મોમાઈ, એ હા મોમાઈ, એ હા મોમાઈ.
અરે બાપ! અને ધારસી આપા એ ગાયના પાછળ જઈને આમ કરીને આમ હાથમાં લાકડી તોડી બે હાથેથી. ત્યાં મારા ભુવા કુળની મોમાય એ તલસાણા ગામના ટીંબે પાલખમાં બેઠેલી, ત્યાંથી ગડગડતી દોટ મેકીને આકાશ માર્ગે. તેથી મારી મોમાએ ગેબી અવાજ કર્યો કે ધારસી સાહેબ, આમ આકાશમાં નજર કરી કરમળી હાંડ માથે મારી મોમાએ સંદરમાં જેવું મુખ મલક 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 મલકી રહી છે. અને એટલું કીધું કે રવા દે બાપ, માડી આજ 6-7 7 દિવસના વાણા વાઈ ગયા. એક ગામની દુખિયારી બાઈની ગાયનું દૂધ દરરોજ દિવસના 12-1 નો સમય થાય ના પી જાય છે. આજે આને મારી નાખું મેકું નહીં. અને તેથી મારી મોંમાં એટલું બોલી કે ધારસી રવા દે બાપ, જેને તો ધરતીનો કોઈ રજળતો રખડતો નાગ માનતો હોય ને તો ઈ નાગ નથી, તો આ નવકુળ માયલો નાગ છે ધારસી. અને તેથી ધારસી આપાઈ એટલું કીધું કે મારી નવકુળ માયલો નાગ હોય તેનું મારે પ્રમાણ જોઈશ, મારે નાગદેવ મારી સામે મને દર્શન આપે. ઝડપ દઈને સાહેબ આખે આખો નાગ ધરતીમાંથી બહાર નીકળી અને નાગનું રૂપ હતું પલટાવી અને પુરુષના રૂપે નવકુળ માયલો નાગ, માથે નવ નાગની ફેણ રહી ગઈ છે. અને જમણા હાથેથી ધારસી આપાને દર્શન આપ્યા, આશીર્વાદ આપ્યા. અને ધારસી આપાએ પોતે આશીર્વાદ માથે ચરણ રજ ચડાવી અને તેથી એટલું કીધું કે હે બાપ, હે આપા, તમે જો ખરેખર નવકુળ માયલા નાગ હોય ને તો મને એક વસન આપો. તેથી મારા નાગ દેવતાએ એટલું કીધું કે ધારસી એકવાર તારા મોઢામાંથી બોલ, તારા મોઢામાંથી બોલ નીકળે ને બોલનો તોલ ન કરી દઉં તો હું નવકુળ માયલો નાગ નહીં. માગી લે બાપ. ડોકની માલપા માળા હતી ને માળાની માલપા પહેલા તો મારી મોમાઈની દોઢ જાર લીધી હો સાહેબ, કારણ કે કળ વગર બળ નથી. મારી મોમાએ દોઢ જાર આપી એટલે માતાજી મોમાઈની સામે નજર કરી દર્શન કરીને પછી આપાની સામે એટલું કીધું કે આપા જો તમે મને વસન કહેતા હોય ને તો પહેલા તો મારા કુળની માલિપા તમે પૂજાવો એવું હું તમારી પાસે અભય વસન માગું છું. તેથી મારા નવકુળ માયલા નાગે એટલું કીધું કે તથાસ્તુ.
બીજું વસન તમારી પાસે ઈ માગું છું કે મારા કુળની માલિપા કોઈને કાળોતરો નાગ કઈડે નહીં, કઈડે તો એનું ઝેર ન સડે. નાગ દેવતાએ કીધું કે એ તથાસ્તુ જા. બે વસન માગ્યા, પણ ત્રીજું વસન તો મારા આપાએ પોતે આપો આપ્યું. હા ભળી ધારસી, ત્રીજું વસન હું તને નવકુળ માયલો નાગ એટલું આપું છું કે તારા પરિવારને નહીં પણ કોઈ પણ 18 વરણની માલિપા કોઈને કાળોતરો નાગ કરડશે ને, તારા ભુવા પરિવારનું 100 મહિનાનું છોકરું એની ડોકમાં ફાળકી નાખશે ને તોય હું એ નાગનું ઝેર હું તલહાણીઓ પી જાય. જા બાપ. તેથી ધારસી આપાએ ત્રણ વસન સિદ્ધ કર્યા. તેથી ધારસી આપાએ ત્રણ વસન સિદ્ધ કરી અને મારી મોમાઈની હારે વસને બાંધી જોજો. અને તેથી ત્રણેય વસનને સિદ્ધ કરી અને ધારસી આપા એટલું બોલ્યા કે આપા, તમે આયા મને ગામના પાથરમાં મળ્યા છો તો મારા કુળની માલિપા તમે પૂજાશો એવું તમે મને અભય વસન આપ્યું છે. તો આપા આજ નહીં પણ કાલ દી ઉગે એટલે મારા પરિવાર જે નાનો મોટો નેહડાની માલિપા ભાઈઓ બહેનો નાના મોટા છે, ગાજતા વાજતા ઢોલ નગારા માતાજીના નામના રાવળદેવના ડમર ડાક વગાડી અને તમને હામયું કરીને દિવસ ઉગે એટલે લેવા આવીશ. અને તેથી મારો નવકુળ માયલો નાગ એટલું બોલે બંધાણો કે સાંભળદાર છે, અત્યાર સુધી તો હું નવકુળ માયલો નાગ હતો, પણ તલસાણા ગામની માલપા આસન વાળું ભુવા કુળમાં પૂજાવ, આજથી મારું નામ તલસાણીયો નાગ પાડજે બાપ, તલસાણીયો નાગ પાડજે બાપ. આટલું વસન લઈ હાલી નીકળ્યા.
અરે બાપ, પોતાના નેહડાની માલપા જઈ અને પોતાની મારી જોગમાયા મોમાઈના ભુવાન પઢિયાર હતા એને વાત કરી એટલે ભુવાન પઢિયારે પોતે માતાજી મોમાઈની રજા લીધી સાહેબ. પણ જેની હારે વસને બંધાણા હતા એટલે મારી માતાજી મોમાઈ એક પણ દાણો ભાંગ્યા વગર 1.5 2.5 5 જે કલમ માગી ધડોધડી ભરી દીધી. ગાંડી ગેલી બેનું દીકરીઓ માથે હામૈયા લઈ દિવસ ઉગ્યો એટલે આપાના હામૈયા લઈને ભરવાડ કુટુંબ પરિવાર જે માલધારી ભુવા પરિવાર હતો એ બધા નીકળ્યા સાહેબ. પણ નીકળ્યા પણ તેથી ગામના સાપે ગયા સામેથી આવે પણ કેવો આવે? લડતો લડતો હોય આવે, બોલો લડતો લડતો હોય આવે, મારો તલસણીયો બાળો રાજા, મારો તલસણીયો બાળો રાજા.
લડતો લડતો આવે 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 આવે, એ આપા લડતો લડતો આવે, એ મારો દલસણિયો આપા આવે, એ મારા દલસણિયા આપા આવે. એ ભુવા કુળમાં આવે આવે આવે, એ આપા ભુવા કુળમાં આવે આવે, એ મારો દલસણિયા આપા આવે, મારા દલસણિયા આપા આવે આવે. મોતીડે વધાવો ધાવો, એ ઓલા ફૂલને વધાવો, એ આ બાદલ સણિયા નાગજો ને આવે, આ બાદલ સણિયા નાગજો ને આવે.
એ તલસાણા ગામમાં આવે, એ ઓલા તલસાણા ગામમાં આવે, એ આ દલસાણીઓ નાગ જોને આવે, આ દલસાણીઓ નાગ જોને આવે. આ ભુવા પરિવાર, આ ભુવા પરિવાર.
એ મારો તલસાણીઓ આપો જાજુ આપે બાપ.
એ રમતા આવે દાદા રમતા આવે, એ તલસાણીઓ નાગ જોને રમતા આવે.